નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. બુધવારની સમી સાંજે અમદાવાદમાં મેઘમહેર, ઠેર ઠેર ભરાયા પાણી. તો આજે સવારથી જ વાદળછાયું વાતાવરણ. નકલી ડોલર પધરાવી ઠગાઈ કરતો નાઇજીરિયન શખ્સ ઝડપાયો. ઇનામની લાલચ આપી કરતો હતો ઠગાઈ. ગુમ બાળકોના મુદ્દે નિંદ્રાધીન તંત્રને જગાડવા કોંગ્રેસનો ઘંટનાદ. મીડિયા નથી કરતું ગુજરાતી ફિલ્મોને પ્રમોટ, મનોજ જોશીનો આક્ષેપ. સુનીતાની સ્પેસ સફર માટે ભગવાન જગન્નાથને પ્રાર્થના. DSO દ્વારા કરાયા ચોરી, લૂંટ અને સ્ત્રીઓ પરના અત્યાચાર વિરુદ્ધ દેખાવો. તો લાંબા સમયથી વર્ષા રાણીના રીસામણા બાદ બુધવારે સમી સાંજે અમદાવાદ પર રીઝ્યા હતા. મોડી સાંજે મેઘમહેર થતા બફારામાંથી અમદાવાદીઓને રાહત મળી છે. જોકે સવારથી જ વાદળછાયું વાતાવરણ રાજ્યના આભ પર છવાઈ ગયું છે. ખુશનુમા વાતાવરણને લઈને બાળકો, વિદ્યાર્થીઓ અને પ્રકૃતિ પ્રેમીઓ ઘેલમાં આવી ગયા છે. તો લાંબા સમયે રાહ જોડાયા બાદ વરસાદનું આગમન થતા શહેરીજનો પણ રાહતનો શ્વાસ લઈ રહ્યા છે. તો નકલી ડોલર પધરાવીને ઠગાઈ કરતો નાઇજીરિયન શખ્સ ઝડપાઈ ગયો છે. બુધવારે સવારે જમ્મુ તાવી એક્સપ્રેસમાંથી નાઇજીરિયન શખ્સને ઝડપી પડાયો છે. રાજકોટ પોલીસને બાતમી મળી હતી કે શહેરના એક ગેસ્ટ હાઉસમાં બોગસ નામ સાથે રહેતો નાઇજીરિયન પોતાનો શંકાસ્પદ સામાન છોડીને ટ્રેન મારફતે અમદાવાદ આવી રહ્યો છે. આ બાતમીના આધારે રેલવે પોલીસે આ શખ્સને જબ્બે કર્યો.
અમારા પીઆઈ સાહેબને રાજકોટ પોલીસ તરફથી બાતમી મળેલ કે એક નાઇજીરિયન જંબુ તાવીમાં આવે છે અને અનઅધિકૃત રીતે આવે છે અને રાજકોટમાં ચીટિંગ કરીને આવેલા છે એવી બાતમી મળતા અમે અમારા સ્ટાફ સાથે જંબુ તાવીમાં ડબ્બા ઉપર ચેક કરતા એ નાઇજીરિયન અમને મળી આવેલ. એનું નામ છે વિક્ટર અને રાજકોટમાં ચીટિંગ કરીને આવેલો છે અને એના માટે રાજકોટ પોલીસને એને લેવા માટે આવે છે. અત્યારે અમે એને અટક કરેલો છે. એ 9/4/12 સુધીનું એનો વિઝા હતો તે કેન્સલ, આમ અત્યાર સુધી અનધિકૃત ઇન્ડિયામાં રહે છે અને એને લેવા માટે રાજકોટ પોલીસ આવે છે, ત્યાં ચીટિંગ કરીને આવેલા છે.
પોલીસ જણાવી રહી છે કે લોકોને કરોડો ડોલરનું ઇનામ લાગ્યું હોવાનું કહીને લાલચ આપી આ ઠગ લોકોને ડુપ્લિકેટ ડોલર પધરાવતો હતો. જો કે વિક્ટર એડોબોર એસેન્ડે નામનો 31 વર્ષીય શખ્સ હાલ જેલના સળિયા ગણી રહ્યો છે. રાજ્યભરમાં છેલ્લા કેટલાય સમયથી બાળકો ગુમ થવાની ઘટનામાં ચોંકાવનારો વધારો થયો છે. બાળકોને શોધવાની કામગીરીમાં પોલીસ અને સરકાર સરેઆમ નિષ્ફળ રહી છે. શહેર કોંગ્રેસ દ્વારા ઘોર નિંદ્રામાં પોઢેલી સરકાર અને પોલીસ તંત્રની ઊંઘ ઉડાડવા માટે 64 વોર્ડમાં ઘંટનાદનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોએ ઇન્દુ ચાચાની પ્રતિમાથી ખાનપુરમાં ભાજપ કાર્યાલય સુધીની રેલી યોજીને જેપી ચોકમાં ભાજપ કાર્યાલય સામે સૂત્રોચ્ચાર કર્યા હતા.
ગુજરાતની અંદર જે અમારી ભોળી પ્રજા છે એમના બાલ બચ્ચાઓ સહી સલામત નથી. દિન દહાડે અપહરણો થાય છે. આજે કેટલાય બાળકો ગુમ થયા છે, એની ફરિયાદો થયેલી છે. તેની સામે આ જુઠ્ઠી સરકાર કોઈ પણ જાતના પગલાં લેતી નથી. એને જગાડવા માટે, કુંભકર્ણની નિંદ્રામાં સૂતી આ સરકારને જગાડવા માટે આજે કોંગ્રેસ તરફથી અમે ભાજપ કાર્યાલય સામે ઘંટ વગાડીને એક વિરોધ પ્રદર્શન કર્યો છે અને એને જગાડવાની અમે પૂરેપૂરી કોશિશ કરી છે, જેથી કરીને જે માના છોકરાઓ ગુમ થયા છે તેમને વહેલામાં વહેલી તકે બાળકો પાછા ફરે અને આ સરકારે જે ખોટા વાયદા કર્યા છે તે આ ગુજરાતની ભોળી પ્રજાએ પણ એમને ઓળખી લીધા છે. આગામી દિવસોમાં તેમને મત આપીને, મત નહીં આપીને અને કોંગ્રેસનો વિજય કરીને ભાજપને એની સદબુદ્ધિ આવશે. આજે નરેન્દ્ર મોદી પોતાની અંદર એક હજારોના કાફલા સાથે નીકળતો હોય છે ત્યારે એને ખર્ચાનું ભાન નથી. ટાટા અને અદાણીની સાથે એમઓયુ કરવામાં પડ્યો છે અને ગુજરાતની ભોળી પ્રજાને છેતરવાના કામ સિવાય, કાવતરા સિવાય કોઈ કામ નથી. એની સામે આજે અમે ઘંટ વગાડી, ઢોલ નગારા વગાડી, ભાજપ કાર્યાલય સામે ઉગ્ર આંદોલનો કરીને અમે એની નિંદ્રામાંથી ઊભો થાય, એની જૂઠી સરકાર ઊભી થાય અને ગુજરાતના ગૃહમંત્રીથી લઈને પોલીસ ખાતાથી લઈને બધા કામે લાગે તે સાથે અમે આજે આ કાર્યક્રમ કર્યો. નરેન્દ્ર મોદીને અમે એનું માન સન્માન જળવાય એટલે ગધેડાને લાયા હતા, જેથી કરીને એમનું માન સન્માન જળવાય કે આજે એમની અવકાત, એમની જે એમનું એ મુખ્યમંત્રી છે પણ આજે એમની બુદ્ધિ એક ગધેડા જેવી થઈ ગઈ છે. એ ખાલી ને ખાલી ફરવા ખાતર ફરી ખાય છે, પણ જે કામ થવા જોઈએ ગુજરાતની પ્રજાને છેતરવા સિવાય બીજું કાંઈ કરતા નથી અને એના માટે થઈને અમે આજે આ ગધેડાનો ઉપયોગ કર્યો છે.
શાહપુરના ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ સહિતના આગેવાનોએ ગધેડાના ગળામાં કેસરી ખેસ પહેરાવી ઘંટ બાંધ્યો હતો. કોંગ્રેસ દ્વારા ખાસ પોસ્ટરો પણ તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં ફિલ્મ ગેંગ્સ ઓફ વાસેપુરના પોસ્ટરમાં મોદીને ગેંગ્સ ઓફ ચોરપુર તરીકે દર્શાવાયા. બિગ ગુજરાતી એન્ટરટેનમેન્ટ એવોર્ડના એનાઉન્સમેન્ટ માટે જાણીતા એક્ટર અને writer Arvind Joshi, comic actor Manoj Joshi, writer Robin Bhatt અને ફિલ્મ ક્રિટિક તથા કોલમનિસ્ટ ભાવના સમૈયાએ અમદાવાદની મુલાકાત લીધી હતી. ગુજરાતી રંગભૂમિ માટે અને ફિલ્મોના બાદશાહ ગણાતા એક્ટર અરવિંદ જોશીએ ગુજરાતી ફિલ્મો પ્રત્યેના ઉદાસીન વલણ અંગે ભાષા નહીં પણ ઓડિયન્સનો પ્રોબ્લેમ હોવાનું જણાવ્યું હતું, કારણ કે ગુજરાતી ફિલ્મો કે સિરિયલો જોવા લાયકાતથી એવી ઓડિયન્સને ભ્રામક માન્યતા છે.
સી, આમાં એવું છે કે કોઈ એક પર ટાર્ગેટ કરવાનો કોઈ મતલબ નથી અને જે છે એ સાવ ખરાબ છે એ કેવું પણ ખરાબ છે મારા હિસાબે. કારણ કે શું છે કે આર્થિક કોમર્સ, આર્ટ અને કોમર્સ એ બંનેનો જો સુભગ મિલન થઈ જાય, વ્યવસ્થિત મિલન થઈ જાય, તો બધી કોઈ પણ કલાકૃતિ કરવી અશક્ય નથી. પણ એ જ થવું અનિવાર્ય છે, કારણ કે અલ્ટિમેટલી ધારો કે પૈસા નાખ્યા છે તો એટલીસ્ટ જેટલા નાખ્યા છે એટલા તો નીકળવા જોઈએ. એ જ્યાં સુધી કોઈ એક સિસ્ટમ વ્યવસ્થિત નથી આવતી ત્યાં સુધી આ આવું જ થયા કરશે કે તમે અમને કહ્યા કરશો કે બધા કહે છે અમે કરવું છે, પણ કોઈ પ્રયત્ન નથી કરતો. એટલા માટે હું એઝ એન આ ફેટર્નિટી, ફિલ્મ ફેટર્નિટી તરીકે હું પોતે આહવાન કરું છું કે દરેક કોઈ પણ મોટા ઉદ્યોગપતિઓ જો આગળ આવે તો આ ચેન બની શકે છે અને સારી રીતે, અને આનું રિટર્ન પણ સરસ રીતે આવી શકે છે. બટ કોઈકે શરૂઆત તો કરવી જ પડશે, એટલે શરૂઆત કર્યા વગર નહીં થાય. કારણ કે અમે તો એક્ટર છીએ, કે કોઈ રાઇટર એમ ના ડિસાઇડ કરી શકે કે મારે ફિલ્મ કરવી છે, વગર પૈસે તો કાંઈ નથી થતું. સો બધાએ સાથે મળીને જો પ્રયત્ન કરીશું તો એ દિવસ દૂર નથી. ગુજરાતી ફિલ્મોના સારા દિવસો બિલકુલ દૂર નથી. એઝ અ પત્રકાર તરીકે કે મીડિયા તરીકે પણ તમારે પણ જાગૃતિ કરવી જરૂરી છે કે ભાઈ, તમે ગુજરાતી ફિલ્મો જોવા જાઓ.
જ્યારે ગુજરાતી સિરિયલો અને હિન્દી ફિલ્મોમાં કોમિક રોલ માટે જાણીતા એક્ટર મનોજ જોશીએ ગુજરાતી ફિલ્મોને મીડિયા પ્રમોટ નથી કરતું તેવો આરોપ પણ મૂક્યો હતો. તો ફિલ્મ ક્રિટિક ભાવના સોમૈયાએ ઘણી ફિલ્મોની સ્ક્રિપ્ટો લખી છે, પણ કોઈ જ પ્રોડ્યુસર કે ડિરેક્ટર તેમની પાસે આવતું નથી તેવું જણાવ્યું હતું. તો મૂળ ગુજરાતી સુનીતા વિલિયમ્સ ગુજરાતનું ગૌરવ ગણી શકાય. અવકાશ યાત્રી સુનીતા વિલિયમ્સ કઝાકિસ્તાનના સ્પેસ સેન્ટરમાંથી રવાના થવાની છે, ત્યારે નાસાના કાર્યરત આ ગુજરાતી દીકરી પોતાના કામમાં સફળ થાય તેવા હેતુસર જગન્નાથ મંદિરના મહંતશ્રીએ પણ આશીર્વાદ આપ્યા હતા. દિલીપદાસજીએ સુનીતાની સફર માટે ભગવાન જગદીશને પ્રાર્થના કરી હતી. સુનીતાના પિતરાઈ ભાઈ દિનેશ રાવલે ભગવાન જગન્નાથજીના દર્શન કરી સુનીતાના ઐતિહાસિક અવકાશ યાત્રા માટે ભગવાન જગદીશ અને મહંતશ્રીના આશીર્વાદ પણ મેળવ્યા હતા. તો બીજી બાજુ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એળાઈ ગઈ છે. રોજે રોજ ખુલ્લેઆમ લૂંટફાટ, ચોરી અને સ્ત્રીઓ પર અમાનુષી અત્યાચારો થઈ રહ્યા છે. ઠગ ટોળકીઓમાં પણ પોલીસનો કોઈ જ ખોફ રહ્યો નથી. જેના વિરુદ્ધમાં ગઈકાલે DSO દ્વારા લાલ દરવાજા ખાતે પોસ્ટરો અને બેનરો દ્વારા સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સાથે જ માજા મૂકી રહેલી મોંઘવારીને કાબૂમાં લેવા માટે સરકાર પગલાં ભરે, જેથી કરીને ચોરી અને લૂંટફાટના બનાવો પર અંકુશ મૂકી શકાય તેવી માંગણી પણ કરવામાં આવી હતી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.